દેશમાં વધી રહેલ બેરોજગારીને લઈ યુથ કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં બેરોજગારી યાત્રાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત સુરતમાં પણ યોજાયેલ બેરોજગારી યાત્રાને પોલીસે અટકાવતા યુથ કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું.
હાલ સમગ્ર દેશમાં બેરોજગારી વધી છે અને યુવાનો બેકાર થયા છે, ત્યારે દેશમાં વધી રહેલા બેરોજગારીના મુદ્દે સમગ્ર ભારતમાં યુવક કોંગ્રેસ દ્વારા બેરોજગારી યાત્રાનું આયોજન કરાયું હતું, જેના ભાગરૂપે સુરતમાં પણ યુવક કોંગ્રેસ દ્વારા બેરોજગારી યાત્રા કાઢવામાં આવી હતી. જોકે યુવક કોંગ્રેસ દ્વારા બેરોજગારી યાત્રા યોજાય તે પહેલાં જ પોલીસે ત્યાં પહોંચી અટકાયત કરતા યુવક કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં યુવક કોંગ્રેસના કાર્યકરો જોડાવા પામ્યા હોય પોલીસે વીસ જેટલા કાર્યકરોની અટકાયત પણ કરી હતી.
મારું નામ દક્ષાબેન ભુવા છે.
કઈ પાર્ટીમાં છો ને શું આજે વિરોધ પ્રદર્શન?
હું યુથ કોંગ્રેસમાં છું, પ્રદેશ મંત્રી છું અને અત્યારે જે આ સરકારમાં બેરોજગારો છે, જે શિક્ષિત છે, એજ્યુકેટેડ લોકો છે અને છતાં પણ નોકરી નથી મળી રહી, તો એ લોકોને ન્યાય મળે, એ લોકોને નોકરી મળે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જવાના હતા અને એમટીબી કોલેજેથી અમે કલેક્ટર કચેરી સુધી શાંતિથી સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરી અને અમે આવેદનપત્ર દેવા જવાના હતા. પોલીસ પાસે પરમિશન પણ માગેલી હતી, છતાં પણ પોલીસ આજે તાનાશાહી સરકારે પોલીસને આગળ કરી અને અમને ન રેલી કાઢવા દીધી કે ન કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આપવા આપ્યું.
યુથ કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં બેરોજગારી યાત્રાનું આયોજન કરાયું હતું. તે સુરતમાં બેરોજગારી યાત્રા કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવા જતા યુથ કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી અને ઘર્ષણ પણ સર્જાયું હતું. Azhar Qureshi, G twenty News.